નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ ભરૂચથી. તો પાલેજ ખાતે રવિવારે સાંજે ગ્રામ પંચાયત દ્વારા આયોજિત વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત વાગરા ધારાસભ્ય અરુણસિંહ રાણાના હસ્તે કુલ બે કરોડ ચાળીસ લાખના ખર્ચે હાથ ધરાનારા વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત એસકે ટુ વિસ્તારમાં મંજૂર થયેલી પાંચ લાખ લીટર ક્ષમતા ધરાવતી વિશાળ પાણીની ઊંચી ટાંકી તેમજ અન્ય વિસ્તારોની ઊંચી ટાંકીના ખાતમુહૂર્ત પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ધારાસભ્ય અરુણસિંહ રાણા સાથે ભરૂચ જિલ્લા સભ્ય મલંગ ખાન પઠાણ, શમશેર ખાન પઠાણ, તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ, તાલુકા સભ્ય સલમાબેન પઠાણ, અનસુયાબેન વસાવા તેમજ સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પાલેજ ગ્રામ પંચાયતના ઇન્ચાર્જ સરપંચ શબ્બીર ખાન પઠાણે મહેમાનોનું સ્વાગત કરી સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
પાણી પુરવઠા યોજનામાં ટાંકી મળે એ માટે બધાએ અથાગ પ્રયત્ન કરેલા છે. ટાંકી આજે મંજૂર થઈ છે. પાલેજ ગામની જે સમસ્યા છે એ પાલેજ ગામના ઘર બેઠા પાણી મળે એવું નક્કર આયોજન.